નરેન્દ્ર મોદીજીના જન્મદિન નિમિત્તે Gujarat માં પંચોતેર જગ્યાએ યોગ અને યજ્ઞનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા Gujarat માં પંચોતેર જગ્યા પર યોગ અને યજ્ઞનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્ય યોગ બોર્ડના Vadodara પશ્ચિમ વિભાગના કોઓર્ડિનેટર મીનાક્ષી પરમારના માર્ગદર્શનમાં યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો દ્વારા યોગ સાથે એકાવન કુંડી યજ્ઞ કરીને પ્રધાનમંત્રી શ્રીના દીર્ઘ આયુષ્ય અને સ્વસ્થ આરોગ્યની પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી, અનંતા બિલ્ડર અને હીર રીતિ ચેરિટીના ટ્રસ્ટી હિનાબેન ચોટાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ એકસો નવ જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હોવાની માહિતી મળી રહી છે.
વિશ્વ સ્તર પર પહોંચાડનાર એવા Gujarat ના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય યોગ બોર્ડની પૂરી ટીમ, પૂરા પરિવાર સાથે જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. જન્મદિન મિદમ ઇદમ જન્મદિન જન્મદિન મિદમ સંતનોતુ તે સર્વદા મુદમ પ્રાર્થયામહે ભવ સતાયુષી ઈશ્વર સદા ત્વાં ચ રક્ષતુ. પુણ્યકર્મણા કીર્તિમર્ધય જીવनं તવ ભવતુ સાર્થકમ, ભવતુ સાર્થકમ, ભવતુ સાર્થકમ. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.